dhoran 10નું result આવી ગયું છે, તો તમે પાસ છો કે ફેલ એ કેવી રીતે ખબર પડે, કયા કયા વિષયમાં ફેલ છો એ કેવી રીતે ખબર પડે, તો વીડિયો છેલ્લે સુધી જોજો. ટૂંકમાં માહિતી આપી દઉં તમને. તો સૌથી પહેલી લાઇનમાં તમને જે બોર્ડની એક્ઝામમાંથી બોર્ડનું પેપર તમે જે આપ્યું છે એના માર્ક્સ મૂકેલા છે એંસીમાંથી. એના પછી તમને સ્કૂલમાંથી વીસમાંથી માર્ક્સ મૂકવામાં આવેલા છે. તો હવે તમને જણાવી દઉં કે તમારે બોર્ડની એક્ઝામ અહીંયા બતાવે છે પહેલાં બોક્સમાં એંસીમાંથી, એની અંદર તમારે છવ્વીસ આવવા જરૂરી છે. છવ્વીસ માર્ક્સ આવશે એટલે તમે પાસ થઈ જશો, બરાબર? અને અહીં તમારે ઓછામાં ઓછા સાત માર્ક્સ આવશે એટલે તમે પાસ હશો. હવે તો વિદ્યાર્થી મિત્રો તમને જણાવી દઉં, ટોટલ તેત્રીસ હોવો જોઈએ, પણ આ બંને કન્ડિશન પણ હોવી જોઈએ. અને બધા કરતાં સિમ્પલ જણાવું તો ગ્રેડની અંદર તમારે A, A one, B, B one, C, C one, D, D one અથવા તો D two, C two, B two, A two એવો ગ્રેડ હશે તો તમે પાસ છો. પરંતુ તમારે જો ઈ અથવા તો ઈ વન અથવા તો ઈ ટુ હશે અથવા તો ડેશ હશે તો એનો મતલબ ફેલ હશો. તો કેવી રીતે હું તમને જણાવી દઉં, જો પર્સન્ટેજ રેન્ક અહીં બતાવે તો પણ તમે પાસ છો. હવે તમને ફેલનું રિઝલ્ટ બતાવી દઉં. તો આ તમારી સામે છે ફેલ વિદ્યાર્થીનું રિઝલ્ટ, એટલે કે નપાસ વિદ્યાર્થીનું રિઝલ્ટ. તો તમે અહીં જોઈ શકો છો ગ્રેડની અંદર ઈ વન બતાવે છે, લીટો બતાવે છે, પછી પાછો ઈ વન બતાવે છે, ઈ ટુ બતાવે છે, એટલે કે આ સબ્જેક્ટમાં એ વિદ્યાર્થી ફેલ છે. અને વિદ્યાર્થી મિત્રો જો તમે અહીં જોઈ શકો છો ટોટલની અંદર અહીં ચોત્રીસ છે, તો પણ આ વિદ્યાર્થી આમાં ફેલ કેવી રીતે લાવવાના હોય તો તેત્રીસ છે, પરંતુ તમને મેં કીધું છે એંસીમાંથી છવ્વીસ લાવવાના હોય તો જો અહીં એકવીસ છે, એટલે આ જે બોર્ડની પરીક્ષા આપી છે ઇંગ્લિશની એમાં આ વિદ્યાર્થી ફેલ થયો છે. હવે તમે જોઈ શકો છો અહીં ગ્રેડ પણ નહીં બતાવે અને પર્સન્ટેજ રેન્ક પણ નહીં બતાવે, એનો મતલબ વિદ્યાર્થી જે છે એ ફેલ થયો છે. એટલા આવી આવી રીતે હશે તો તમે ફેલ થયા કહેવાશો. ગ્રેડ બતાવશે અથવા તો પર્સન્ટેજ રેન્ક બતાવે તો તમે પાસ કહેવાશો. તો વિદ્યાર્થી મિત્રો તમને એ બધા જ પ્રૂફ તમને મળી ગયા છે, પાસ કઈ રીતે, ફેલ કઈ રીતે, શું શું હોઈ શકે, તો તમને સમજાઈ ગયું છે. અને આ ડી એટલે અહીંયા ડેશ એટલે આપેલો છે કે ટોટલ તેત્રીસ ઉપર થાય છે પણ એ ફેલ છે, એટલા માટે અહીં એને ડેશ આપેલો છે, ગ્રેડ આપેલો નથી. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમે રિઝલ્ટ જોઈ શકો છો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, જય ભારત.